જો ભાઈ, આપણે ઘણા સમય પછી ને આપણે ઘર વખરીની ઉપયોગ થતી બધી જ વસ્તુ લઈને આવ્યા છે આપણા ઘોડાસર વિસ્તારમાં. લોકેશનની પહેલાં વાત કરી દઈએ ને તો જોઈ લો, આ અન્નપૂર્ણા સોસાયટી છે, એક્ઝેક્ટ એની બાજુમાં આ લખેલું જ છે, બોર્ડ મારેલું છે. જોઈ લો, કોઈ પણ વસ્તુ લો ફક્ત 20 રૂપિયામાં મળી જવાની છે અને એનાથી વધુ બી છે, ખાલી 20 રૂપિયામાં નથી, બીજી અલગ અલગ વસ્તુ અલગ અલગ પ્રમાણે ભાવ છે. તો આપણે ત્યાં જઈને અંદર જઈને જોઈએ છે, ફૂલ વિડીયો તમને બતાવીએ છીએ. વિડીયો છેક સુધી જોજો જેથી તમને ખબર પડે. જોઈ લો, આવકારોથી રસ્તો આવે ને, આ ઘોડાસર લેક છે, બરોબર, એનું સમારકામ ચાલી રહ્યું છે, એક્ઝેક્ટ એની સામે તમને જોવા મળી જશે, બરોબર. ચલો ત્યાં જઈને અંદર જઈને જોઈએ છે કઈ કઈ વસ્તુ છે, શું છે, શું ભાવ છે અને કઈ વેરાયટી આ વખતે નવી આવી છે, એ બધી વસ્તુ આ વિડીયોમાં જોવાના છે. ચલો આવી જાઓ. જોઈ લો, આ બધી વસ્તુ છે ને એના 20-20 રૂપિયા છે. આ બધી વસ્તુના આના 20 રૂપિયા, બરોબર, આના 20 રૂપિયા. આ દેખાય છે એ બી યુનિક કપના પણ 20 રૂપિયા છે. પછી આ જે સેટ દેખાય છે ને એના અલગ ભાવ રહેશે, બરોબર. તો બીજી વસ્તુ તમને બતાવીએ. આ નાના ટબ છે એના પણ 20 રૂપિયા છે. આ ટાઈપની ટ્રે છે એના પણ 20 રૂપિયા. યુનિક ટાઈપની ટ્રે છે એના પણ 20 રૂપિયા. આ ટાઈપની ડીશ છે એના પણ 20 રૂપિયા છે અને આ બી 20. અને આ બાટલા અને આ બધાના ભાવ અલગ અલગ રહેવાના છે. 120 લખેલા છે ઉપર. અને ડોલ છે ને જોઈ લો, આ ડોલના બી ફક્ત ને ફક્ત 20થી 30 રૂપિયા રહેવાના છે. આ બી 20 રૂપિયા. આના ભાવ અલગ રહેશે, આનો ભાવ બી અલગ રહેશે. તો તમને અંદર જઈને બી બતાવીએ છીએ. ચલો આવી જાઓ. જો લો, આ મોટી વસ્તુના અલગ ભાવ રહેવાનો છે. આ પગલું છણ્યા છે એના 20 રૂપિયા, 30 રૂપિયા. પછી આ જોઈ લો, આ આના 20 રૂપિયા છે. પછી આના પણ 20 રૂપિયા છે. એક જ મિનિટ, બીજી વસ્તુ તમને બતાવી દઈએ છે. જો આ બધી વસ્તુના છે 20-20 રૂપિયા છે. જોઈ લો, ખરીદવા માટે લોકોની તો લાઈન લાગે છે લોકોની ખરીદવા માટે. આ નાના ડબ્બાના 20 રૂપિયા છે, આના 20 રૂપિયા છે. પછી આના 20, આ દેખાય એના પણ 20 રૂપિયા. આ ગરણીના પણ 20, આ ટાઈપની ગરણીના લઈ લો એ બી 20. આ ગોળીઓ લઈ લો. પછી આ નાની મોટી બોટલ લઈ લો, એના પણ 20 રૂપિયા. આના ડોયાના 20 રૂપિયા છે. પછી આ ટાઈપની વસ્તુના 20 રૂપિયા છે.
વેલણો લઈ જાઓ, 20-20 રૂપિયામાં છે. આ બધી વસ્તુ 20-20 રૂપિયામાં છે. આ કૂચા લઈ જાઓ, આખા જથ્થાબંધી વસ્તુ બધી મળી જવાની છે અહીંયા. જોઈ લો તમે, આ બધી વસ્તુ છે એ બધાના 20-20 રૂપિયા છે. આના 20 રૂપિયા છે. પછી આ ટાઈપની વસ્તુ લો, એના બી 20-20 રૂપિયા. જોઈ લો, આ ટાઈપની વસ્તુના બી 20 રૂપિયા, આના બી 20 રૂપિયા, આ ટાઈપની બી વસ્તુના બી 20 રૂપિયા, આના બી 20 રૂપિયા. આ કાચ લઈ લો, જોઈ લો, એના બી 20 રૂપિયા. આ ટાઈપની વસ્તુના બી 20 રૂપિયા જવાના છે.
એક લઈ લો, ખોલીને જોઈ લો ને.
આ સેટના પણ છે, જોઈ લો. આ સેટ છે ને એ બી અલગ અલગ સેટ તમને મળી જશે. ડબ્બા છે, જાર છે નાની મોટી, એ બધી વસ્તુના 20-20 રૂપિયા રહેવાના છે. આ જોઈ લો. આ ડબ્બા લઈ લો, આના પણ 20 રૂપિયા છે. આ બધી વસ્તુ દેખાય ને એ બધી વસ્તુના 20-20 રૂપિયા રહેવાના છે. આ જો યુનિક ટાઈપના આ વસ્તુના પણ 20 રૂપિયા છે. કચોરી બનાવો, ગમે તે બનાવી શકો આનાથી. આ ડબ્બા લઈ લો, એના પણ 20 રૂપિયા છે. આ નાના મોટા બાસ્કેટ લઈ લો, એના પણ 20 રૂપિયા છે. આ બી વસ્તુના 20 રૂપિયા છે. આ ગ્લાસ લઈ જાઓ, એ જેટલા લેવા એટલા ગ્લાસના 20 રૂપિયા છે. આના ડોયાના બી 20 રૂપિયા છે, જોઈ લો. આના પણ 20 રૂપિયા છે. આ બધી વસ્તુ દેખાય ને એ બધી વસ્તુના 20-20 રૂપિયા રહેવાના છે. અને આ બધી અલગ અલગ વસ્તુના અલગ અલગ ભાવ રહેવાના છે. જેમ કે જોઈ લો, ટબ દેખાય છે, ફૂલ વેરાયટી છે, જોઈ લો, ફૂલ સ્ટોક છે. એક બી વસ્તુ ખાલી તમને જોવા નહીં મળે અહીંયા. આ નાની મોટી ડોલ લઈ લો, આ બધી વસ્તુના 20-20 રૂપિયા રહેવાના છે, જોઈ લો. ફૂલ વેરાયટી, ફૂલ સ્ટોક, જોઈ લો. અહીંયાથી બધી વસ્તુ ખરીદવાની, મસ્ત વે બનાવેલો છે અને અહીંયાથી વસ્તુ લઈને ત્યાં હિસાબ કરીને સીધા ત્યાં બહાર. આ બધી વસ્તુ મળી જવાની છે તમને અહીંયા, જુઓ.
મોટી વસ્તુ બી છે, મોટી વસ્તુના છે 120 રૂપિયા, 250 રૂપિયા સુધીની મોટી વસ્તુ છે. જેમ કે સામે પેલી વસ્તુ દેખાય ને, જે આ જે વસ્તુ બધી દેખાય ને એના 250 સુધીની વસ્તુ રેન્જમાં છે. આ બધી સામે દેખાય ને એમાં સેટ છે, 5થી 10 ડબ્બાનો સેટ આવશે એમાં, બ્રાન્ડેડ ડબ્બા છે એનો સેટ આવશે એમાં. અને આ મોટા મોટા બોક્સ દેખાય એના 120 રૂપિયા રહેવાના છે. અને આ દેખાય ને આના 20 20, 30 30, 50 50, 40 40 રૂપિયા રહેવાના છે. રિઝનેબલ રેટ છે. આટલી સસ્તી વસ્તુ તમને બીજે ક્યાંય મળશે નહીં, ફક્ત અહીંયા જ મળશે. આ બધી વસ્તુ જોઈ લો ખાલી તમે. આ જો લાઈન એમને એમ નહીં લાગતી. આ સ્ટીલના વાસણો છે, ખાસ કરીને જરૂર પડતી હોય છે એની, એના પણ 20 20 રૂપિયા છે. નાની આ વાડકી લઈ લો, પછી આ લઈ લો, કોઈ પણ વાડકી લો આમાંથી એક, એના 20 20 રૂપિયા રહેવાના છે. જો કોઈ પણ વસ્તુ લો આમાં, બરોબર. આખી બધી ઓવરઓલ વસ્તુ બતાવી દઈએ તમને. જો આ જોઈ લો, આ બધી વસ્તુ તમને અહીંયા મળવાની છે. આના 20 રૂપિયા છે, આના 20 રૂપિયા છે, બધી વસ્તુના 20 20 રૂપિયા છે મેક્સિમમ. આ જો ફૂલ વેરાયટી છે એમ.
હા, તો 20 વધે છે ને આમાં. આ 280 છે, તો બીજી 400 આલ દો એટલે પતી જાય. 100 રૂપિયા લઈ લે, 100 રૂપિયા લે.
તો ભાઈ આ હતો આજનો વિડીયો. ચલો ફરી મળીએ છીએ આપણે નવા વિડીયોમાં, ત્યાર સુધી બાય બાય. લોકેશન તમને ફરી વાર બતાવી દઈએ. જોઈ લો, ઘોડાસર ગામ છે, અન્નપૂર્ણા સોસાયટી છે, એલજેટીની બાજુમાં તમને અહીંયા જોવા મળી જશે. તો ફટાફટ આ વિડીયોને શેર કરીને પહોંચી જજો. ચલો ફરી મળીએ નવા વિડીયોમાં, ત્યાર સુધી બાય બાય. થોડે ટોળા હે જુઓ ખાલી.